ઘોડો ઉતારે છે, ટ્રસ નાનો ટુકડો લગાવ્યો છે ઉપર. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી. અને 2-3 દિવસથી એવો ગાઈસ વરસાદ પડે છે કે બંધ થવાનું નામ જ નથી લેતું. આવો વરસાદ તો મેં પહેલી વાર જોયો છે. અત્યારે કંઈક થોડોક ઓછો થયો છે, બાકી તો ખતરનાક ચાલુ થઈ જાય છે વરસાદ. થોડી વારમાં પાછો વરસાદ ચાલુ થઈ જશે. તો ગાઈસ ચલો હવે આપણે થોડી વારમાં વ્લોગ કન્ટિન્યુ કરીએ. કંઈક ગોડાઉને જઈએ હવે, જાનુ ડીજે મયુરભાઈના ગોડાઉને જઈને મળીએ હવે. તો ગાઈસ વરસાદ ઓછો થાય પછી આપણે જઈએ ગોડાઉને. તો ગાઈસ ફાઇનલી મેં ગોડાઉને જવા નીકળી ગયો છું અને વરસાદ આજે બંધ રહ્યો છે એટલે સારું છે. તો ચલો જઈને મળીએ હવે ત્યાં. તો ગાઈસ ફાઇનલી મેં આપણી આઈસર આવી ગયો છું. આ બાજુ બીજી તારીખની તૈયારી ચાલે છે ગાઈસ, કારણ કે મોટું આગમન છે કાલોલમાં, એટલે ટ્રસો બધા ખોલે છે, એટલે ટ્રસો લાંબા લગાવવાના છે, એટલે બધા આપણા માણસો ખોલે છે ટ્રસ.
સજન રે પાસ તો આના.
તો ગાઈસ ફાઇનલી આરસીસી રોડ પરથી આવી ગયા છે હવે આ બાજુ. અહીંયા બધું સામાન ઉતારી દીધું છે, ટ્રસ ને બધું, આઈસર બધી ટ્રસો બધા કરી નાખ્યા છે. હવે લાંબા ટ્રસ લગાવવાના છે. તો ગાઈસ બધું નીકળી ગયું છે. હવે આ ઘોડો રવિ જઈ બેઠો છે એ બી કાઢી નાખે, એ બી કાઢી નાખવાનું છે ને? હા. અને ગાઈસ વરસાદ પડે છે એટલે અમાર રવિ અંદર ભરાઈ ગયું છે મોકડાને જેમ, એટલે ઓલું વાંદરું કેવું બેઠો એ રીતે એમ. અને ગાઈસ સાયલેન્ટ બી ઉતારી દેવાનું છે, એટલે આખું ખાલી જ કરી દેવાની છે આઈસર, પછી નવી ઘડીનો નવો દાવ. તો ગાઈસ હવે આ ઘોડો ઉતારે છે, બિલ્ડિંગ મારેલું હતું કાઢી નાખી છે. હવે રવિનામાં લોબાભાઈ ઉતારે છે હવે. <laughs> વાહ. તો ફાઇનલી ગાઈસ ઘોડો ઉતરી ગયો. ટેકો મીકો પડશે, ડગે છે. ઊંચું કરું ને લો. અરે ચાલે, થોડુંક ડગે છે, ચાલે, ફિનિશિંગમાં રાખવાનું. તો ગાઈસ ફાઇનલી બધું નીકળી ગયું છે. હવે બે થાંભલા રહ્યા છે, હવે રાખવાના છે. હવે સાયલેન્ટ ઉતારવાનું છે. તો ગાઈસ આજે આપણો થયો છે બીજો દિવસ ને વ્લોગ ચાલુ કરી દીધો છે. અને આ બાજુ ટ્રસ, આ તો તમે જોયું મારા પેલા વિડીયોમાં. અને હવે આ મોટો ટ્રસ લાંબો કર્યો છે, આખો ટ્રસ અહીં ઉપર લગાવવાનો છે. એ અમારે નવનીત અને અમારા લોબાભાઈ લગાવે છે. તો તમને ટ્રસ બતાવો કેટલો લોબો છે.
છે કઈ લગીન લાંબો છે ગાઈસ, મોટો ટ્રસ. જે આમાં નવનીતભાઈ ને લોબાભાઈ ફીટ કરે છે.
વાયસર લે, વાયસર બે વાયસર લે જાય.
ગાઈસ, આ બધા અમે ટ્રસ લઈ લીધા છે કારણ કે કાના પડાવવાના છે અને પેલી બાજુ બધા કામ કરે છે ટ્રસનું બધું. અને અમે હું ને અમાર સકો અમે બે જણા જઈએ છીએ ઇનોવા લઈને. તો ગાઈસ ચલો હવે આગળ જઈને મળીએ હવે આપણે. તો ગાઈસ ફાઇનલી આવી ગયા છો બધા ટ્રસો, બધા ટ્રસો ઉતારી દઈએ હવે.
કઈ ભલે.
યુટ્યુબ પર મીકવા માટે તો વિડીયો બનાવું છું. તો ગાઈસ, ઇનોવામાંથી બધા ટ્રસો આપણે ઉતારી દીધા છે. હવે આ બધા ટ્રસને હોલ પાડવાના છે. હવે હોલ હવે આ કાકા પાડશે, હવે પછી પડી જાય એટલે પાછું ગોડાઉન આપણે લઈને જવાનું છે. તો ગાઈસ ફાઇનલી કામ અમારું નથી થયું કારણ કે ભાઈ ગયા છે બહાર. તો ચલો હવે જશું આપણે બીજી દુકાને. આવો શટર પાડી દેજો. તો ગાઈસ ચલો હવે અમે બીજી દુકાને જઈએ છીએ, ત્યાં જઈને મળીએ. હવે ત્યાં જઈને બધું સામાન ઉતારીએ. હવે પેલા હું આ ગોડાઉને જ હતો. એ ગણપતિ બાપા જાય, ગણપતિ બાપા. તો ગાઈસ ગણપતિ બાપા જાય છે. તો ગાઈસ ફાઇનલી હવે અમે આ દુકાને આવ્યા છીએ આ બાજુ. હવે આ બાજુ અમે ટ્રસો તો ઉતારી દીધા છે અને વરસાદ બી ચાલુ થઈ ગયો છે ફાઇનલી. તો ગાઈસ ચલો હવે આપણે આ ટ્રસને બધાને હોલ પડી જાય પછી આપણે જઈએ ગોડાઉન તરફ. તો ગાઈસ ફાઇનલી બધા ટ્રસોને હોલ પડી ગયા છે. હવે એક લાસ્ટ ટ્રસ રહ્યો છે, કાકા પાડે છે આ બાજુ. તો ગાઈસ ચલો હવે આપણે ગોડાઉને જઈને મળીએ. હવે ગોડાઉને જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે આપણે. ગાઈસ ફાઇનલી થઈ ગયું છે, હવે આપણે જઈએ છીએ ગોડાઉને. તો ગાઈસ ચલો હવે ગોડાઉને જઈને મળીએ. અને ગાઈસ વરસાદ બી ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે ફરીથી. તો ગાઈસ અત્યારે અમે પેટ્રોલ પંપે ઊભા છીએ કારણ કે અમારા સકાભાઈ ગયા છે નાસ્તો લેવા માટે ગયા છે સમોસા. તો ગાઈસ એ નાસ્તો લઈને આવી જાય પછી જઈએ આપણે ગોડાઉને. તો ગોડાઉને જઈને મળીએ હવે આપણે. તો ગાઈસ છોકરાઓ માટે નાસ્તો લઈ લીધો છે અને આગળ અમારા કરણભાઈ ઊભા છે.
તારો ઓટો ફેરવે છે લઈને આયા.
આવડે છકડું પહેરવો છે ગાઈસ. જા. અને ગાઈસ આ કરણ અમાર, બોલો શું કહો છો?
શું કરવા ગયેલા તમે?
આ પાછળ ટ્રસ બધા દેખ ને.
પાણી પીવડાવો થોડુંક કાકા.
અરે પી લો ને. એટલે આજનું પાણી છે.
ના તો ટ્રાફિક થઈ ગયું પાછળ.
તો ગાઈસ ચલો હવે આપણે હવે તો ફાઇનલી ગોડાઉને જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. ચલો તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છીએ ગોડાઉન. એના બાજુ ટ્રસ તૈયાર થઈ ગયા છે, બે ટ્રસ બોલ્ટ મારીને લાંબા. તો ગાઈસ, સાયલેન્ટ ઉતારીને આવી ગઈ છે આપણી આઈસર. સાયલેન્ટ બી હવે ઉતરી ગયું છે અને હવે પેલા બે મોટા થાંભલા મેં તમને બતાવ્યા એ લગાવવાના છે આ બાજુ. અને અમારા વિજયભાઈ આવ્યા છે આઈસર લઈને. હે, અને ગાઈસ, આરસીસી રોડ પર જવાનું છે આઈસર લઈને. હવે પેલા બે મોટા થાંભલા લગાવવાના છે. તો ગાઈસ, અમારા ટેનિયો અને આ બાજુ રવિ, એટલા જણ ટ્રસ લઈને આવી ગયા છે. ઉચકાય છે ને, પડતો ના પાછો, બરોબર. મજા આવી ગઈ.
મજા આવી ગઈ. મને કાં નીકળી ગયા ખૂબ.
હું નીકળી જાય.
શાંતિ રાખો થોડા, સબર કરો.
જા, પેલો રવિ જોજે પાછો.
એમ એ એ આ
જા જા. તો ગાઈસ, અમારે ટેનિયાને મજા આવી ગઈ છે. મન છેકથી કહેતેલો કે વિડીયો ઉતાર, વિડીયો ઉતાર મારો. બસ, આ તારો વિડીયો ઉતારી દીધો. બસ, લાય લાય, મૂકી દઈએ આપણો બાપા. એ મારો હાથ ફસાઈ ગયો. તો ગાઈસ, આ બાજુ બધું કામકાજ ચાલી રહ્યું છે. આ બાજુ વેલ્ડિંગ તોડે છે, આ બાજુ આખો આ ડ્રોવર કાઢવાનું છે આમાંથી. તો ગાઈસ, ફાઇનલી સાયલેન્ટ બી ઉતરી ગયું છે, બધું ઉતરી ગયું છે. હવે આ શું કહેવાય, આ જે વેલ્ડિંગથી બધું કાપે છે એ કાઢવાનું છે. અને આમાં લોબાભાઈએ ટ્રસ નાનો ટુકડો લગાવ્યો છે ઉપર, એ રીતે અમારા સકાય ભાઈ બી લગાવ્યો છે આગળ. અને અમારે રવિ હસે છે. તો ગાઈસ, ફાઇનલી ડ્રોવર નીકળી ગયું છે. હવે ડ્રોવર લઈ જશે અમારા નવનીતભાઈ.
અને કઈ ખબર પેલી ઉપરથી તો બતાવો.
અને રવિને ખબર નહીં કમ હસવું આવે છે. જો, લોબાભાઈ આ બાજુ ટ્રસ ફિટિંગ કરી દીધું છે. હવે આ બાજુમાં આ બાજુ ફિટ કરવાનું છે. હવે આ બાજુ
એ તો ઉતાર દ્યો. એ તો દ્યો તાને. અલ્યા આયો.
વરસાદ આવ્યો. તો ગાઈસ, ફફડાઈને વરસાદ ચાલુ થઈ ગયો છે.
તો ગાઈસ, ફાઇનલી કટિંગ થઈ ગયું છે. હવે ઉતારી દેશે એટલે આખું કમ્પ્લીટ સપાટ થઈ ગયું છે. હવે ટ્રસ બે મોટા ટ્રસ છે એ લગાવવાના છે હવે બાર આરસી રોડે જઈને. તો ગાઈસ, ફાઇનલી ઘોડો કાઢી નાખ્યો છે. આ રહ્યો એ ઘોડો, ઉતારી દીધો છે અહીં.
આ અમારું janu sound છે અને અમારા મારા ફ્રેન્ડ ભાઈબંધ
બોલ હવે તો યાર, બોલવા દે ને મને. તો ગાઈસ, ફાઇનલી અત્યારે વાગે છે સાંજના 7 અને અત્યારે કામ અત્યારે આટલે આવી રહ્યું છે. ઉપર થાંભલો લાગી ગયો છે ટ્રસનો અને આ બાજુ બાકી છે ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી આ બાજુના બે ટ્રસ લાગી ગયા છે અને આ બાજુ પણ ટ્રસ લાગી ગયા છે. હવે આ બે મોટા મોટા થાંભલા છે, એકલા લગાવવાના છે બંને બાજુ. તો ગાઈસ, એક ટ્રસ લાગી ગયું છે ઉપર, હવે બીજો એક લગાવવાનો છે યાર. એ ટ્રસ એ આ બાજુ લગાવવાનો છે, આ સાઈડ. આમ એક તો લાગી ગયો છે હવે. તો ગાઈસ, બીજો ટ્રસ લાગી ગયો છે હવે. ના, લાગ્યો નથી, લગાવે છે હજુ, કારણ કે પેલો તો લાગી ગયો, હવે બીજો લગાવે છે હવે. અને ટેની, તાર નામ શું લા?
અંશ.
હા, અંશ. તો ગાઈસ, ફાઇનલી લાગી ગયો, ટ્રસ લાગી ગયો. તો ગાઈસ, ફાઇનલી ટ્રસનું અમે કામકાજ કરી લીધું છે. આઈસરનું આ બાજુ આઈસર રિવેસ વાગે છે અને ગાઈસ, અમાર રવિ લસણ ફોલે છે, કારણ કે હવે ખીચડી બનાવીએ અમે ફર્સ્ટ ક્લાસ બાસમતી ચોખાની.
બાસમતી ચોખાની ગાય મસ્ત અને રાજ નથી ટોમેટા, નથી બટાકા, બસ લીલો મરચાં ડુંગળી નાખી સારું છે.
છે ડુંગળી ને મરચા સમારાઈ ગયા છે ગાઈસ.
અને રિપેરિંગ કોનો હે?
તો ગાઈસ, ચલો લસણ ફોલીને મળીએ હવે આપણે. તો ગાઈસ, ફાઇનલી ગોડાઉનેથી હવે આવી ગયો છું મેં મારા ઘરે અને આપણે ટ્રસ્ટનું જ આજે કામકાજ કર્યું છે, બીજું કશું કર્યું નથી ગાઈસ. તો ગાઈસ, ચલો હવે મળીએ નવા બ્લોગમાં. કાલે બીજું શું કામ કરીશું તમને બતાવીએ. જય માતાજી.